ચલો ભાઈ, ટપ્પુ આવ્યો છે.
ઓવા.
ઓહો ઓહો,
આ બાજુ આવી જા, મોબાઈલ એડ કરી દઉં હો.
આ કરી દો.
લે, ફિરકી પકડો.
હા હા, મસ્ત પતંગ આલો સગાઈ હો.
મારે સરસ પતંગ છે, લ્યો. હવે એટલો બાર તમે સાઈડમાં. ચલો જીગો,
આવી ગયો, આવી ગયો હું. શી દોયડી આવી લે તારે?
અરે તું એ લઈ લે, માર જેવી જ.
લે જીગા. ચલો વનરાજ,
સક્ષેત કરો પતંગ.
ઉભા રહો.
ઈ કે લેજે, તું આલો લેજે, મને આઈ
જીગો આવી ગયો, વનરાજ આવી ગયો ને.
ના લે, ના ઓય ઓમ પૂછ લાલભાઈ કે.
લે કે લાલ મસ્ત કર.
એ જે આલુ એ ભાઈ લ્યો,
આ મેન્યુ આલો કે
મને બદલી આલજો.
બધાને સારી ક્વોલિટી ચાલવાની છે. લ્યો. ચલો Chotu,
અરે
એટલે આ તો ઓરિજિનલ દોયડી છે લે.
લે ફિરકી છે નહીં આલી મને.
ક્યાં તે મોટી હોય તો
ત્યાં માર માર તો મોટી બેંક આવી જો ખાલી.
લે Chotu પકડો, લે ફિરકી. આ બધા જાઓ તો બધા આવી ગયા બરોબર.
હવ
ચલો બધા લાઈનમાં આવી જાઓ. જો હવે તમને હું એક વાત સમજાઈ દઉં બરોબર, કે તમને બધાને પતંગ ને એક એક ફિરકી આપી લીધી છે બરોબર. હવે તમારે આ ચગાવવાનું છે અને ચગાવવાનું છે એટલે તમારે પતંગ હાચવવાની જવાબદારી તમારી. તો પતંગ ફાટે કે ના ફાટે એ જવાબદારી તમારી. પતંગ ફાટી જાય તો બીજો પતંગ હાલવામાં આવશે નહીં બરોબર હાલ. અને જો તમારા બધાના પતંગ અધર ચગશી અને બ- એકબીજાનું કાપવાનું છે બરોબર, અધર ચગાઈને. અને છેલ્લે ગમે તે એકનું પતંગ વચ્ચે ને અધર, એને ઇનામ આલવામાં આવશે અને ઇનામ તમને પછી બહાર પાડશું બરોબર.
લે વનારા તો કાઠું નહીં લે.
અલ્યા એક પતંગમાં તો શું ના મેળ આવે લે.
બે પતંગ આલ્યા હોત તો કોક હતું પૂછે જ ખરા તે.
હા બીજો પતંગ આલજો કદી.
હા,
બીજો પતંગ ના મળે, નકર બીજા પતંગ આલું તમને તો તમને ભરતી મુકા બોલાયા છે ના મેળાવે.
બે બે પતંગ રાખો.
જો તમારે ના વૈકણ ચગાવવું હોય તો પતંગની ફિરકી પાછું હાલ દે લાવો.
ના વાંધો નહીં એમ તો
એટલા માટે તમે ભરતી રાખી છે કે કોણ જીતે છે. હવે બે બે પતંગ તમને આલું તો બસ મારે તો ખાધ આવે કે.
કશું વાંધો નહીં તે તાર
ચગાવવાનું ચાલુ કરો તમે હેડો.
ગમે તે થાય પણ આપણે જીતવું છે.
અલ્યા ચિંતા ના કર, હું જીતી લ્યો.
મારે જીતવાનું છે.
હવે ખબર નહીં કોણ જીતે છે.
ટપ્પુ
હા,
બહુ અધ્ધર પતંગ ચગાવ્યો તો,
તાને માં જીતવાનું છે એટલે.
પણ શરત તો યાદ છે કે કપાઈ ના જવું જુઓ.
ઓવો ઓવો. ના ના.
સારું ચગાવો
આજે ગમે તે પણ આપણે જ જીતવાનું છે. બીજું હવ હવ આ જુઓ,
જીગા, ચગાવી તો ખરું કે કપાવું ના જુઓ પાછું.
નહીં કપાય.
શરત તો યાદ છે ને?
એટલે કપાય છે તો એકાદો પતંગમાં છે કે,
ના કપાઈ જાય તો કશું નહીં મળે.
પણ આમ દોયડી જેવી છે, અમારું ખબર કયો આમ.
એ તમારે જવાનું, હું આ તમને આલીને છૂટો, બરોબર ને?
હા
સાચવવાનું તમારે છે.
લે આ તારી ઓય શરત તો રાખી છે, પણ આમ દોયડી કદાચ કાચી હોય તો આપણું તો કપાઈ જ જવાનું છે કે.
Chotu
હા,
એટલે આ તે જબરજસ્ત પતંગ ચગાવે છો.
અધર અધર નહીં.
ઇનામ જીતો તાને કોક કરીને હો, કપાવું ના જોવે, બધાનું કાપી નાખજે.
હા, હારું, ઇનામ તો જીતવું જ પડશે, નહીં ચાલે.
લે વંદરા, તારો પતંગ જગ્યું કે નહીં? દોયડી છોડ, દોયડી છોડ, આખી ફિરકી આલી છે ને.
ફિરકી આ લે લાલબા, પણ શું કરે નેસા નેસા રસે પતંગ જ.
એવું છે એમ?
વ
અલ્યા એના કરતા તો પેલા ટપ્પુ ને જીગો ને જેવું જગાવજો.
પણ હું આવાજ રાખું તો બધાથી મારો ચીર કપાય તો મારો તો નંબર ના જાય. તમે સમજો છો કે નહીં?
હાડો તમે તમારી ચાલાકી પ્રમાણે પણ કપાવું ના જો તારું.
હા હા, નહીં કપાય.
હાડો
આપણે વળી કપાવા દેતા શું કરી બીજોનું કાપી નાખીએ.
ગમે તે પણ અમે છે ને જીતવું તો પડશે જ. અને આમ તો કોઈના પતંગ તો કપાવાના નહીં, મારો જ પતંગ કપાઈ જશે. હા, જબરજસ્ત આઈડિયા આવ્યો છે. આ તો ગમે તે પણ છે ને મારે જ જીતવું છે. અરે વનરાજ,
હા હા, બોલ બોલ.
શેમ પતંગ આટલા ચાલ્યા?
એટલે વાયરો ને તો પછી એટલે હોય તાને.
પેલું જો ખાલી આમાં પતંગ જો
એટલે હોય કણ આવ્યો ને તું જો તાને.
ફિરકી જો આ
ફિરકી તો હું આટલો હું ફિરકી શીટ પિન ન પડી.
એટલે એટલા બધા
ઓવ
એટલે જીગો સોજ્યો.
આટલી દોયડી જતા જતા તો કોમ થઈ જાય છે આપણું. એટલે મારે તો આવી દોયડી જ નહીં, આ તો કાચ કાચ દોયડી છે.
લે ટપ્પુ,
અલે તું જેમ હોય કણ આવ્યો તા પતંગ મેલી?
ભાઈ અમાર તો પેલો પતંગ ડગાવજો.
અલે આમાં તો એવું થતું જ નહીં યાર.
લે તમાર પતંગ જ એવું આલે છે, મારો જ નંબર આપજે પાછો હો.
ના, આ હું કાપ, આ કાપું એટલી વાર
પેલો પતંગ જો જેટલો ડગાવતા. હવે હું ખાલી જોવા કીધું સગાય ચોમ છે બધું. અમે જઈએ બધાના પતંગ ઉડાડી મેળવા.
તારું કાપી દઉં છું.
એ મારે તો લે દોયડી પાકી છે. હવે તો મારે તો એ ડગી રહ્યું.
જીગો એવું કરે અલે? અલે આ તારી જીગો તો દોરી તો રહ. હા, ઈવા મને કીના મારે જ લેવું છે, પણ હા ખો એટલે એની ફિરકી તો હોય છે તો એ એકન. હા, તોરવા જ જેલો લાગે છે. એટલે હા, અમુ જીગા હા ખો તમે. એટલે આ આ વનાજનું તો જતું રહ્યું, પણ કોઈને કાપ્યું નહીં તો જ્યુ છે તા.
અરે તારી, એટલે મારો પતંગ જાણે જતો રહ્યો. આ ફિરકી તો મારી જ છે, મને આ લીધે. ત્યાં તારી જબરજસ્ત લોસા ત્યાં છે. પેલા વનરાજનો પતંગ તોડી નાખ્યો, ટપ્પુનો પતંગ તોડી નાખ્યો. લે હવે આ છોટું રહી છે, આ છોટું એ ત્યાં તોડી કાઢ્યું લાગે છે. લે એનો પતંગ તો સમજી ના તોડવા.
Chotu
હા લાલબા,
પોતી કપાઈ ગયું કે?
ના લાલબા, બધાને તો કપાઈ ગયું.
ઓ તારું એકલું જ સગા છે એમ ને?
ઓહો
હાર બધા ના બારે પછી વાત
લે લાલબા, મારે તો કપાઈ ગયું, કપાઈ ગયું.
કપાઈ ગયું. અલ્યા તમે કાપતા નહીં આવડતું નકર.
લાલબા, તમારા દોરીમાં દમ નતો,
અલે હવે બોનો ના બનાવો તમે, કાપી નહીં કે એટલે દોયડી નથી યાર, એવું બોનું બનાવજો.
નકર કાપ્યું કોઈ નહીં લઈ આપણું.
ટપ્પુ
લાલબા, એ હું તો સરકાર હતો ને તે હાથે જતું રહ્યું.
અલે હવે તમે
લાલભાઈ આ દોયડી રહી ને મને દોતી વાળી આવે છો પાછી તૂટી ગયું લે મારે તો.
અલે મારે એવું જ થયું જીગા.
ઓને ચમ દોતી આવીને આ છોટું?
અલે તમે કાપી નહીં કે એટલા બોણો ના બનાવો, દોયડી તો કમ્પ્લીટ આલી બધાને.
લાલભા તમે
પણ આમ અમે તમને છે ના કહીએ કે અમે આ કાપ્યું નહીં પતંગ કપાઈ ગયું છે.
મારે નહીં જોવાનું કપાવણી હોય કે તમે ગમે તે જ ના થયું હોય, પણ પતંગ છેલ્લે વધ્યો કનો? છોટુનો. છોટુનો પતંગ એકલો જ ચગા જો.
હા તે એ મેં કીધી થોડી.
આ ના લાલબા કયો કી.
રાધે Chotu, જો આ આપણે ભરતી રાખી દે ને એમાં નંબર આવે છે તારો, કારણ કે તારો એકલો પતંગ ચગે છે અધર, અને કોઈનો પતંગ નહીં ચગતો.
હા લાલબા, હા
એટલે તમે નંબર લાવ્યા હોત તો તમને હું પતંગ આલવાનો હતો, પણ તમારો નંબર આવ્યો જ નહીં તો હું જે રીતના આલું?
આ લાલબા એનો
પણ આમ અમે શું કરીએ કયો?
તો આપણે છોટું
આ દોરી હાથમાં પટલી જતી જ રહી.
ઓહો લે
આલશું આપણે આ બધા પતંગ અને આ પીપળું ગિફ્ટમાં, બરોબર? તો આજના વિજેતા છે આપણો Chotu.
જીગા
લાવ દે. અમે
જીગા તું પતંગ પકડ.
પકડજે,
ના અમે પતંગ પકડીએ છીએ.
હા અમે પકડી તું સાગા પતે
પતંગ તમને કરવા મળી લે, Chotu ના છે.
એ તો આયરો સગાવાના અમે પતંગ.
પકડજે જીગા, તું ખાલી પકડ.
જો જીગા તું સગાય, તું સગાય, તું આ પતંગ
અરે ફિરકું ના પકડું હું તો.
હા પેલું
સગાય.
આ લાવજો ઓલા.
પડી જીગા. શું હા
હા તો પતંગ આલવા પડશે બે ત્રણ જો.
ના મર.
લ્યો લે Chotu, આ તારું અને આ પીપળું તું ઉત્તરાયણ ધમાકેદાર કરજે, બરોબર ને?
હા.
લા લે પોચ પતંગ લા હેડ.
અલ્યા એ
લે પોચ પતંગ આપી લે.
અરે જીગા,
અલે આ પેલો તો જતો રહ્યો પતંગ લઈ લે.
અરે એકે ના.
પણ નુકસાન જુ લે.
અલે મારે દોરી અંદરથી તૂટેલી લાગી હું વિજેતા બની જોત.
હા વનરાજ જે નસીબમાં હોય એ થાય લે.
અલે ઓ
વિજેતા તો મુએ થોત લે, પણ આમ અવળું જ નસીબ થઈ ગયું એટલે શું કરે કે.
બરેબર જે થયું હોય હું થયું.
હા આપણે તો કોઈ ના કરીએ કોમો વેટ તો ને.
લે તું હેડ કર, હું જઉં ઘેર.
આ તો હું
આપણે હેડે આમ.
હું આ ઘેર જ આવું છું લે.